ગુજરાતમાં 100 ઢોરોએ 40 એકર જમીન ગોચર હોવાનો જીઆર છે. હાલ ગુજરાતમાં 2 કરોડ 70 લાખ પશુઓ નોંધાયેલા છે, જેની કિંમત 8.5 લાખ હેક્ટર જમીન હાલ ગોચર ઉપલબ્ધ છે, જે ચિંતાનો વિષય બન્યો છે. આજે અમદાવાદ યુનિવર્સિટી ખાતે યોજાયેલ માલધારી મહિલા સંમેલનમાં આ વિષય પર વિશેષ ચિંતન થયું. હાલ ખેડૂતો ખેતીની જમીન ઉપર ઢોરોનું પાલન કરવા માટે મજબૂર બન્યા છે. મહત્વનું છે કે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આવનારા વર્ષ 2026ને આંતરરાષ્ટ્રીય ચરિયાણ અને માલધારી વર્ષ 2026 જાહેર કરવામાં આવ્યું છે, જેનું એશિયા પ્રાદેશિક સ્તરે જાહેર કરવા અંતર્ગત મધ્ય અને દક્ષિણ એશિયાની માલધારી મહિલાઓનું એક આંતરરાષ્ટ્રીય સંમેલન 10થી 12 ડિસેમ્બર દરમિયાન અમદાવાદ યુનિવર્સિટીમાં યોજાયું છે. તેમાં એશિયાના 10 દેશોની અને ભારતના 12 રાજ્યોની 150થી વધુ માલધારી મહિલા આગેવાનો સહભાગી થઈ છે. મહિલાઓના નેતૃત્વને મજબૂત બનાવવા, તેમની વૈશ્વિક શાસન પ્રક્રિયાઓમાં ભાગીદારી સુનિશ્ચિત કરવા અને ચરિયાણ વ્યવસ્થા તેમજ ક્લાઇમેટ જસ્ટિસ માટે તેમની ભૂમિકાને ઉજાગર કરવાના હેતુથી આ સંમેલન યોજવામાં આવ્યું છે.